સુરત શહેરમાં મેટ્રો પ્રોજેક્ટના કારણે સર્જાતા ટ્રાફિકને હળવું કરવા પોલીસ દ્વારા એક પ્રયાસ હાથ ધરવામાં આવ્યા હતા. ત્યારે સુરત ટ્રાફિક પોલીસ દ્વારા મેટ્રો પ્રોજેક્ટ એજન્સી સાથે સ્થળ વિઝિટ પણ કરવામાં આવી હતી. હાલમાં સુરત શહેર જાણે મુંબઈ શહેરની જેમ ટ્રાફિક જામ અને અકસ્માતોને લઈને ઓળખાઈ રહ્યો હોય તેવી લાગી રહ્યું છે. બીજી બાજુ શહેરીજનો માટે તૈયાર થઈ રહેલી સુવિધા એટલે કે મેટ્રોની ચાલતી કામગીરીથી શહેરીજનો હેરાન થઈ રહ્યા છે. ઠેર ઠેર બેરિકેડના કારણે લોકો હાલાકી ભોગવી રહ્યા હોવાની બૂમો પણ પડી રહી છે. આખરે શહેરીજનોની ફરિયાદ અને મોટા વાહનોને પડતી તકલીફોને ધ્યાનમાં રાખીને સુરત ટ્રાફિક પોલીસે કમર કસી છે. શહેરમાં મેટ્રો પ્રોજેક્ટના કારણે સર્જાતા ટ્રાફિકને હળવું કરવા પ્રયાસો પણ હાથ ધરવામાં આવ્યા છે. સુરત શહેર ટ્રાફિક ડીસીપી અમિતા વાનાણી દ્વારા નિરીક્ષણ પણ કરવામાં આવ્યું હતું અને ખાસ કરીને ડ્રોન કેમેરાના મદદથી શહેરમાં ટ્રાફિક અંગે નિરીક્ષણ કરાયું હતું. આ સાથે જ પ્રી મોન્સૂન કામગીરીમાં સુરતીઓને ટ્રાફિક ન નડે તે માટે કામગીરી પણ કરવામાં આવી રહી છે.
આજરોજ માનનીય પોલીસ કમિશનર શ્રીના આદેશ અનુસાર સુરત શહેરમાં જે મેટ્રોની કામગીરી ચાલી રહી છે, એ મેટ્રોની કામગીરીને લઈને અને સાથે સાથે આવનારા જે મોન્સૂન છે એના પ્લાનના ભાગરૂપે શહેરમાં ટ્રાફિકની સમસ્યા ઓછામાં ઓછી રહે અને સાથે સાથે લોકોને પણ અગવડતા ન પડે તે માટે સુરત શહેર ટ્રાફિક શાખા અને મેટ્રોના અધિકારીઓ અને એજન્સીઓ સાથે એક સંયુક્ત વિઝિટ રાખવામાં આવેલી છે. જેમાં આજે મુખ્યત્વે અમારો જે રોડ છે એ અઠવા ગેટથી લઈ અને કમેલા દરવાજા સુધીનો રહેશે, જેમાં મોટાભાગની બે લેન છે મેટ્રોના બેરિકેડિંગના લીધે સાંકડી થઈ ગયેલી છે અને ક્યાંક ને ક્યાંક બોટલનેક બનવાના કારણે ટ્રાફિકની સમસ્યા થતી હોય છે. તો આવી ટ્રાફિકની સમસ્યા આવનારા મોન્સૂનમાં વધારે વિકટ ન બને અને સાથે સાથે ટ્રાફિક જામની સમસ્યામાંથી છુટકારો પણ મળી શકે અને ઓછી થાય તેના ભાગરૂપે આ મુલાકાત રાખવામાં આવેલી છે. જેમાં અત્યારે અમે નિરીક્ષણ કરી રહ્યા છે કે જે બેરિકેડિંગ રોડ ઉપર જ્યાં અંદરની સાઈડ કરી શકાતા હોય તેવા મેટ્રોના બેરિકેડિંગ અંદરની સાઈડ કરવા, જેથી ચોમાસાના લીધે જ્યારે પણ કોઈ પણ વોટર લોગિંગ થાય તો એવા રસ્તા ઉપર સરળતાથી ટ્રાફિક નિયમન થઈ શકે અને ટ્રાફિક પણ સરળતાથી ફ્લો થાય તેવા પ્રયત્નો હાલમાં હાથ ધરવામાં આવી રહેલા છે. અને વિશેષમાં આજે 16:00 વાગે જેસીપી સાહેબના અધ્યક્ષસ્થાન નીચે સમગ્ર મેટ્રોના તમામ એજન્સીઓ અને કોરિડોરના અધિકારીઓ સાથે એક મિટિંગનું પણ આયોજન કરવામાં આવેલું છે, જેમાં શહેરમાં જેટલા પણ મેટ્રોના કામકાજ ચાલી રહ્યા છે એમાં જે જગ્યાએ બેરિકેડિંગ અંદરની સાઈડ કરીને વાહન વ્યવહાર સ્મૂધ કરી શકાય એવા પ્રયત્નો હાલ હાથ ધરવામાં આવી રહ્યા છે.